સગરામપુરાના કૈલાસનગરમાં વર્ષો જૂના અનેકો મકાનો આવેલા છે, જેમાંના એક અંકિત એપાર્ટમેન્ટની બાલ્કની ધરાશાયી થઈ હતી. સિમેન્ટ કોન્ક્રીટની કાટમાળ નીચે પાર્ક કરેલી કાર પર પડ્યો હતો, જેથી કારને ભારે નુકસાન થવા પામ્યું છે. સદનસીબે બાલ્કનીનો ભાગ ધરાશાયી થયો તે વખતે કોઈ વ્યક્તિ નીચે ન હોવાથી ઈજા કે જાનહાની ટળવા પામી છે. સમગ્ર દુર્ઘટનાની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. સુરતના સગરામપુરાના કૈલાસનગર ખાતે આવેલા અંકિત એપાર્ટમેન્ટની લોબીની બાલ્કની ધરાશય થતા ટેરેસનો ભાગ તૂટ્યો હતો, જેથી સિમેન્ટ કોન્ક્રીટ અને ઈંટોથી બનેલી કાટમાળનો જથ્થો કાર પર ખાબકતા કારને નુકસાન પહોંચવા પામ્યું હતું. ધડાકાભેર બાલ્કનીનો ભાગ ધરાશાયી થયો હોવાથી આસપાસમાં ભયનો માહોલ પણ ફેલાયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નથી. સ્થાનિકોએ કહ્યું હતું કે ચોથા માળનું ફ્લોરિંગ નીચે પડી ગયું હતું. બાદમાં સ્લેબના સળિયા તોડીને આ કાટમાળ નીચે પડ્યો હતો, જેથી કારને નુકસાન થવા પામ્યું હતું. જોકે સદનસીબે સાંજના સમયે દુર્ઘટના બની હોય તો અહીંયા રમતા બાળકોની ઈજા પહોંચી હોત.
દિશાંગ પૂનમિયા.
આ કયો વિસ્તાર છે, કયું બિલ્ડિંગ છે ને આજે શું ઘટના બની?
આજે આ જે છે ને કૈલાસનગર શંકેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર મજુરા ગેટ કહેવાય છે, સગરામપુરા એરિયામાં આવ્યું છે. બપોરના 4, 4:30 વાગ્યાની આ ઘટના ઘટી છે. શંકેશ્વર કોમ્પ્લેક્સની અંદર અંકિત એપાર્ટમેન્ટ આવેલું છે, જેમાં ફોર્થ ફ્લોરનો એક ફ્લેટ છે, એના રૂમનું ફ્લોરિંગ પડી ગયેલું. એના પછી એ ફ્લોરિંગ નીચે એક મંદિરનું પેસેજ છે મોટું, ત્યાંનો સ્લેબ તોડીને સળિયા સાથે નીચે આવી ગયેલું. એ ફ્લોરિંગના નીચે એટલે પહેલા માળના નીચે કાર પાર્કિંગ એરિયા, ત્યાં બે ગાડી આખી દબાઈ ગઈ છે સ્લેબના કારણે. અને જે સ્લેબ પડ્યું છે, ફ્લોરિંગ પડ્યો છે, એ પેસેજની અંદર 5થી 7 વાગ્યાના આશરેમાં છે ને મિનિમમ 50થી 60 નાના ભૂલકાઓ રમતા છે. આજે મોટી દુર્ઘટના ઘટતી બચી ગઈ છે, પણ આ મોટી દુર્ઘટના તો એમ કહેવાઈ રહી છે, કારણ કે આખું ફ્લોરિંગ નીચે પડી ગયું છે, ધરાશાયી થઈ ગયું છે. અને એસએમસીની ટીમ અને ફાયરની ટીમ છેલ્લા 2 કલાકથી આની ઉપર કામગીરી ચાલુ રાખી છે અને બિલ્ડિંગવાળા બી કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, સપોર્ટ કરે છે કે તે 1થી 1.5 મહિનાની અંદર આ જે આખો પ્રોબ્લેમ છે તે સોલ્વ કરશે, જે રીડેવલપ કરવામાં આવશે, રિનોવેશન કરશે.
આની પહેલાં કેટલી વાર આવી ઘટના બની ચૂકી છે?
આના પહેલાં કોવિડની અંદર આ જ ફ્લોરની ઓપોઝિટ સાઈડની એક ગેલેરી પડી ગઈ હતી, જે 2 મહિનાની અંદર એ રિનોવેટ કરી દીધેલી.
અગાઉ આ બિલ્ડિંગનું સાર સંભાળ માટે પણ કહેવાયું હતું, પરંતુ લોકોએ ધ્યાન ન આપતા દુર્ઘટના સર્જાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.